છે અને તમારી જે માંગ છે એ અમે અમારા ઉપલા અધિકારીને, અમારી જે કેબિનેટ છે, અમે જે મિટિંગ છે એમના જે ઉપલા અધિકારી છે એમને અમે કહીશું અને આ તમારી માંગ છે, અમે એના વિશે ચર્ચા કરીશું. પણ કરીશું કરશું, આ બધું ખોટું થયું છે એ થયું જ છે. આપણી જે માંગ છે સાચી છે. 30-40% વાળાને જોબ મળી જાય, 60% વાળાને જોબ ના મળે, તો આની માટે લડત લડવાની છે. રજૂઆત એમને આપણે અલ્ટિમેટમ આપ્યું છે કે 5 તારીખ પહેલાં 60% વાળાને જોબ પર લઈ લો. નહીં 60% વાળાને જોબ પર લે તો પછી 5 તારીખથી આપણે આંદોલન, જન આંદોલન છોડીશું. આપણે આપણા મા બાપ, બૈરી છોકરાઓને આવા જેટલા આખા ગામમાં, આખા રાજ્યમાં, ગામે ગામેથી જે છોકરાઓ એક્ઝામ આપે છે, જેમની સાથે અન્યાય થયો છે, એમના ન્યાય માટે જ્યાં સુધી સેન્ટ્રલ રિઝલ્ટ પ્રમાણે, મેરિટ પ્રમાણે આ લોકો જોબ નહીં લે, આ મતભેદ છોડી દેશે. ગુજરાત એક આખું એક જ રાજ્ય છે, અલગ અલગ રાજ્ય નથી કે મહેસાણા અલગ રાજ્ય છે, ભરૂચ અલગ રાજ્ય છે ને આ અલગ રાજ્ય છે. આપણે રજૂઆત કરી છે, આપણી માંગ એ લોકોને સ્વીકારવી પડશે અને એ નહીં સ્વીકારે તો જન આંદોલન છેડવામાં આવશે. તમે બધા સાથે છો? પાસ થઈ જાય 40%, પછી એમને બદલી કરીને વડોદરામાં મોકલી દે. 60% વાળાને વડોદરામાં નોકરી ના મળે, પણ તેથી ઝોન 40% પાસ થઈ જાય, એને અહીંયા બદલી જાય છે. તો આટલું કઈ રીતનું? જ્યારે એક્ઝામ લેવાય છે તો આખું ગુજરાત રાજ્ય એક છે, ગુજરાત થોડી અલગ અલગ છે, અલગ અલગ રાજ્ય થોડી છે. ભરૂચ અલગ રાજ્ય છે, મહેસાણા અલગ રાજ્ય છે. આવી રીતે રાજ્ય અલગ પાડવાની જરૂર શું છે? જ્યારે એક્ઝામ એક સરખી લેવાતી હોય, પેપર એક સરખા લેવાતા હોય, રિઝલ્ટ એક સરખું આવતું હોય, ત્યારે એમને આ રીતે અન્યાય કેમ? એવી માંગ સાથે આપણે રજૂઆત કરી છે. એને સાહેબે જવાબ આપે નહીં આપે. પણ એ થઈ રહ્યું છે કે એમને અમે રજૂઆત કરી છે, એમને પણ ખબર છે ખોટું છે, અધિકારી પણ કબૂલે છે કે ના, તમારી વાત સાચી છે કે એ એક્ઝામ આપી 60% આવ્યા છે, એમનું શું? એનો કોઈ જવાબ નથી. હવે એનો જવાબ હવે 5 તારીખે. હડતાલ પર બેસવાના છે, પરંતુ આ યુવાનો બહાર બહારથી આવેલા છે, એમને ખબર નથી કાયદા કાનૂને કે પહેલા પરમિશન રિઝલ્ટ આવે, આખા રાજ્યનું સેન્ટ્રલ આવે અને એમાં મેરિટ પ્રમાણે દરેક જગ્યા પર ભરતી થાય. અમે સાહેબને છોકરાઓએ ટેકનિકલ પણ સમજાવ્યું કે સાહેબ, પેલા ઝોનમાંથી સાહેબ એવું કહે છે અમે ભરૂચ ઝોનનું અલગ રિઝલ્ટ છે, મધ્ય ઝોનનું, પેલા ઝોનનું, એમના જે ઝોન છે એમના અલગ અલગ રિઝલ્ટ આપ્યા છે અને ભરતી એ રીતે કરી છે. તો છોકરાએ ટેકનિકલી કીધું કે ભરતી ત્યાં થાય છે ઝોન પ્રમાણે, તમે 39% વાળાને ત્યાં રિઝલ્ટ આપી દો છો, જોબ પર લઈ લો છો, એ પછી બદલી કરીને આ મધ્ય ઝોન પર આવી જાય છે, આ ઝોન પર આવી જાય, તો અહીંના 60% વાળાને જોબ ના મળે અને તેનો 39% વાળો અહીંયા એને નોકરી કરે. તો સાહેબે પણ કીધું કે આ વસ્તુ અમે પહેલી વાર, આ GETCO પહેલી વાર લીધું. પહેલા જીબી આની ડાયરેક્ટ એક્ઝામ લેતી હતી, GETCO પહેલી વાર લીધી છે. જેટકોના અધિકારીને અમે કીધું છે કે આવું સેન્ટ્રલાઇઝ થવું જોઈએ. આખા ગુજરાત રાજ્ય એક છે, રાજ્યના યુવાનો એક છે. આ તમામ જિલ્લામાંથી આમાં એવો કોઈ યુવાન નથી કે એને જિલ્લાની બહાર નોકરી કરવાનું કહો અને એ ના પાડે. પાકિસ્તાનની બોર્ડર પર નોકરી મળશે તો કરશો?
આ લોકોને નોકરી જોઈએ છે, એમને કોઈ જિલ્લા જોડે લેવા દેવાની, રાજ્ય એક છે, મેરિટ પ્રમાણે રિઝલ્ટ એક છે, તો એમને રિઝલ્ટ પ્રમાણે એમને ભરતી થવી જોઈએ અને એ રીતે એમને નોકરી મળવી જોઈએ. એની માંગ સાથે એક અલ્ટિમેટમ આપ્યું છે. 5 તારીખ સુધીમાં એ અલ્ટિમેટમનો જવાબ કાં તો યોગ્ય નિર્ણય નહીં આવે તો જન આંદોલન થશે, ધરણા થશે, એક એક ઘરેથી ગામેથી બૈરી છોકરા સાથે.